બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, ભોળાનાથની જય. પાંચ પાંચ સોમવાર સાવણ માસ ના હોજી રે. પાંચ પાંચ સોમવાર સાવણ માસ ના હોજી રે. ત્રીસ વર્ષે આવ્યા આવા યોગ જો, શિવને ભજો ને સવ પ્રેમથી હોજી રે. ત્રીસ વર્ષે આવ્યા આવા યોગ જો, શિવને ભજો ને સવ પ્રેમથી હોજી રે. મેર થઈ છે ભોળાનાથની હોજી રે. મેર થઈ છે ભોળાનાથની હોજી રે. અયે હરખની હેલી જો, શિવને ભજો ને સવ પ્રેમથી હોજી રે. હયે હરખની હેલી જો, શિવને ભજો ને સવ પ્રેમથી હોજી રે. મેળીના મેલ એમને નો જોઈ હોજી રે. મેળીના મેલ એમને નો જોઈ હોજી રે. ડુંગરામાં મોયા એમના મન જો, શિવને ભજો રે તમે પ્રેમથી હોજી રે. ડુંગરામાં મોયા એમને મન જો, શિવને ભજો તમે પ્રેમથી હોજી રે. પાંચ પાંચ સોમવાર શ્રાવણ માસના હોજી રે. ત્રીસ વર્ષે આવ્યા આવા યોગ જો, શિવને ભજો સવ પ્રેમથી હોજી રે. મોતીની માળા એમને ન જોઈએ હોજી રે. મોતીની માળાયું ન જોઈએ હોજી રે. ગળે કાળુડો નાગજો, શિવને ભજો સવ પ્રેમથી હોજી રે. ગળે કાળુડો નાગજો, શિવને ભજો તમે પ્રેમથી હોજી રે. દેવોના કામ એમને બહુ કર્યા હોજી રે. દેવોના કામ એમને બહુ કર્યા હોજી રે. કંઠમાં રાખ્યા છે કાળા ઝેર જો, શિવને ભજો ને સવ પ્રેમથી હોજી રે. કંઠમાં રાખ્યા છે કાળા ઝેર જો, શિવને ભજો સવ પ્રેમથી હોજી રે. પાંચ પાંચ સોમવાર શ્રાવણ માસના હોજી રે.
ત્રીસ વર્ષે આવ્યા આવા યોગ જો, શિવને ભજો ને સવ પ્રેમથી ઓજી રે. બ્રહ્મા વિષ્ણુ વૈશા મેલમાં ઓજી રે. બ્રહ્મા વિષ્ણુ વૈશા મેલમાં ઓજી રે. ભોળાનાથ વૈશા સમસાન જો, શિવને ભજો સવ પ્રેમથી ઓજી રે. ભોળાનાથ વૈશા સમસાન જો, શિવને ભજો સવ પ્રેમથી ઓજી રે. બ્રહ્મા વિષ્ણુને કરેણા શોભતા ઓજી રે. બ્રહ્મા વિષ્ણુને કરેણા શોભતા ઓજી રે. ભોળાનાથને ભભૂતિ અપાર જો, શિવને ભજો સવ પ્રેમથી ઓજી રે. ભોળાનાથને ભભૂતિ અપાર જો, શિવને ભજો સવ પ્રેમથી ઓજી રે. પાંચ પાંચ સોમવાર શ્રાવણ માસ ના ઓજી રે. પાંચ પાંચ સોમવાર શ્રાવણ માસ ના ઓજી રે. ત્રીસ વર્ષે આવ્યા આવા યોગ જો, શિવને ભજો ને સવ પ્રેમથી ઓજી રે. બ્રહ્મા વિષ્ણુ તો જટ નો રીજે ઓજી રે. બ્રહ્મા વિષ્ણુ તો જટ નો રીજે ઓજી રે. ભોળાનાથ રીજે પલ માય જો, શિવને ભજો સવ પ્રેમથી ઓજી રે. ભોળાનાથ રીજે પલ માય જો, શિવને ભજો સવ પ્રેમથી ઓજી રે. ધન્ય ઘડીને તૈન ભાગ છે ઓજી રે. ધન ધન ઘડીને તૈન ભાગ છે ઓજી રે. શ્રાવણના પાંચ સોમવાર જો, શિવને ભજો ને સવ પ્રેમથી ઓજી રે. શ્રાવણના પાંચ સોમવાર જો, શિવને ભજો ને સવ પ્રેમથી ઓજી રે. પાંચ પાંચ સોમવાર શ્રાવણ માસ ના ઓજી રે. ત્રીસ વર્ષે આવ્યા આવા યોગ જો, શિવને ભજો ને સવ પ્રેમથી ઓજી રે. બોલો ભોળાનાથની જય.